નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા આજરોજ દેશના 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. વર્ષોની પરંપરા મુજબ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે વડોદરા શહેર પોલીસ દ્વારા આજરોજ દેશના 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. તેઓની સાથે એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસના 43 જવાનોને તેઓની કામગીરી બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તો વડોદરા શહેર પોલીસ કમિશનરે આ પ્રસંગે સંકલ્પ લેતા જણાવ્યું હતું કે વડોદરા શહેરને સલામત અને સુરક્ષિત રાખવા કટિબદ્ધ છે અને તમામ પ્રકારના પગલાઓ લેવા માટે સક્ષમ છે. જ્યારે તેમના પ્રાથમિક ઉદ્બોધનમાં તેમણે વડોદરામાં ગુનાખોરીને ડામવા માટે લીધેલા પગલાં તેમજ અધિકારીઓની સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
स्वतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
हमारे इस समारोह के
जय हिंद श्रीमान, परेड का निरीक्षण समाप्त हुआ।
79th સ્વતંત્રતા દિવસની શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે છેલ્લા એક વર્ષમાં વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરમાં પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન અને maintenance of law and order માટે કટિબદ્ધતાથી, ડેડિકેશનથી, સમર્પણ ભાવથી આપણે કામ કરી છે અને કેટલાક પોઝિટિવ આઉટકમ્સ આપણે જોવા મળ્યું છે. આજે સ્વતંત્રતા દિવસની પવિત્ર પર્વે આપણે સંકલ્પ કરીએ છીએ કે આવતા દિવસોમાં વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવાની દિશામાં ખૂબ મહેનત કરીશું. પોલીસ, હોમગાર્ડ્સ, ટીઆરબી અને સંલગ્ન વિભાગો આ દિશામાં ખૂબ પ્રયાસો કરશે અને ગુજરાતની વિકાસ યાત્રામાં એક મહત્વની ભૂમિકા બજાવશે. આભાર.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.